ચોટીલા માતાજીને લેવા માટે જામનગર સમાજના અગ્રણીઓ પહોંચ્યા. તારીખ પચીસ ચાર બે હજાર ચોવીસને ગુરુવારના રોજ ચોટીલા ખાતે શ્રી વિશ્વકર્મા સમાજ જુનાગઢ ખાતે મંદિરો બની રહ્યા છે માતાજી માટેના, તો શ્રી ચામુંડા માતાજીની મૂર્તિ લેવા માટે વહેલી સવારે ચોટીલા ખાતે જુનાગઢ સમાજ સાથે જામનગર સમાજના અગ્રણીઓમાં જામનગરના ટ્રસ્ટી શ્રી દિલીપભાઈ ભારતીય સાથે ટ્રસ્ટી શ્રી અશોકભાઈ, જામનગર ગુજ્જર સુતાર જ્ઞાતિના ઉપપ્રમુખ શ્રી નિલેશભાઈ ખારેચા, સભ્ય શ્રી કમલેશભાઈ પીસાવડિયા, સભ્ય શ્રી વિજયભાઈ બકરાણીયા ઉપસ્થિત રહ્યા હતા અને માતાજીને વાજતે ગાજતે લઈ આવ્યા હતા.
જય માતાજી, જય વિશ્વકર્મા, જય રાંદલમાં. આજે ગુરુવાર અને પચીસ તારીખે સવારના ભાગમાં આવતીકાલે જુનાગઢ ગુજર સુતાર જ્ઞાતિ દ્વારા સવા મહિના પહેલા રાંદલમાની અને ચામુંડામાની મૂર્તિ લઈ આવવામાં આવી હતી. આ મૂર્તિ ચોટીલા ધામ ઉપર સવા મહિનો સુધી રાખવામાં આવી. દડવા રાંદલ માતાજીની આ પણ મૂર્તિ રાખવામાં આવેલી. આજે સવા મહિનો કાલે પૂરો થઈ જતા રાજુભાઈ કરગોત્રા ત્યાંના પ્રમુખ, તેની ટીમ, મામલતદાર શ્રી ચોલાપરા સાહેબ, આ બધા લોકો દડવાથી રથ લઈ અને ચોટીલા ધામ પહોંચેલા. ચોટીલા આજરોજ સવારના અમે લોકો જામનગરથી, હું એટલે દયાળજીભાઈ ટ્રસ્ટી શ્રી, ટ્રસ્ટી શ્રી અશોકભાઈ આમરણિયા, ઉપપ્રમુખ નિલેશભાઈ ખારેચા, ખજાનચી નિલેશભાઈ ઈસલાણીયા, સભ્યશ્રી વિજયભાઈ બકરાણીયા, સભ્યશ્રી કમલેશભાઈ પેસાવાડિયા, અમે લોકો ડુંગર ઉપર ચડી માતાજીના આશીર્વાદ લઈ મહંતના પણ આશીર્વાદ લીધા. આ સાથે સાથે ત્યાંથી પાલખી દ્વારા જે માતાજીની મૂર્તિ છે, ઘણો બધો એમાં વજન છે, જે મૂર્તિ ઉપરથી પગથિયા ઉતરીને લઈ આવી અને હમણાં અહીંયા રથમાં મૂકવામાં આવશે.
આ એક સારું કાર્ય અને આપણી જ્ઞાતિનું ગૌરવવંતું કાર્ય જે કરવામાં આવ્યું છે તેના પૂરેપૂરો યશ જુનાગઢ પ્રમુખ અને એની ટીમને જાય છે. ખરેખર આવડું મોટું ભગીરથ કાર્ય કરવું બહુ અઘરું હોય છે. આવા કાર્ય કરવા માટે માતાજીના, વિશ્વકર્મા ભગવાનના, રાંદલમાના આશીર્વાદ હોય તો જ આ ચામુંડાની કૃપાથી આ કાર્ય આજે સફળ થઈ ગયું. અને ખરેખર ધન્યતા અનુભવીએ કે આજે ભાવનગરના પ્રમુખ અતુલભાઈ જાદવાણી, અમરેલીના પ્રમુખ અરુણભાઈ આદરેજા, જસદણના પ્રમુખ અશોકભાઈ અંબાસણા તેમજ બીજા પણ અમદાવાદથી પણ પધારેલા છે સુનિલભાઈ ગજ્જર. આ બધા માતાજીની આસ્થા અને શ્રદ્ધાથી આજે આ ડુંગર આખો ચડી અને પાછા ઉતરી પણ ગયા અને માતાજી પણ અહીંયા પધારેલા છે. અરુણભાઈ, આજે અરુણભાઈ આદરેજા પણ વહેલી સવારથી અહીંયા પધારેલા છે. મેં અગાઉ કીધું એમ કે બધા સમાજના પ્રમુખો અને ખાસ તો આ એક માતાજીની પ્રેરણાથી આજે આપણા બધા રાજુભાઈ અહીંયા માતાજી ઉપર પ્રસ્થાન કરાવેલું અને એના કારણે આજે બધા લોકોને આવા સારા દર્શન થયા, મહંતના દર્શન થયા અને સાક્ષાત માતાજી આપણા કુળદેવી બધાની આસ્થા પરિપૂર્ણ કરે એવી ભાવના સાથે આજે આપણે બધા મળ્યા છીએ. આ એક માતાજીનું સ્વરૂપ રૂપે ગાય પણ આવી ગઈ અને ખરેખર આજે અમદાવાદથી ખાસ વિશ્વકર્મા વંશજના બિપિનભાઈ જાદવાણી પણ કાલથી જ આવી ગયેલા છે. ખરેખર ધન્યવાદ છે આપણા પત્રકારોને પણ કે આવા સમયે આવા સારા કાર્યની અંદર સહભાગી થતા હોય તો હું આ તકે બિપિનભાઈ જાદવાણીનો પણ ખૂબ ખૂબ આભારી છું. અને ખાસ અમે અતુલભાઈ, અરુણભાઈ, હું, અમારા અશોકભાઈ, અમારા પ્રમુખ નિલેશભાઈ અને અમારા પ્રમુખ જે એ પણ એક સારી વ્યક્તિ અને આખા જામનગરનું જે નામ શ્રેષ્ઠ થઈ રહ્યું છે એ અમારા પ્રમુખ રમણીકભાઈ ગોરેચાના કારણે અમે ઘણું બધું આવું કાર્ય કરી રહ્યા છીએ. અને ખાસ આ દડવાથી પણ દડવાના બાપુ પણ અહીંયા પધારેલા છે. અમે લોકો બાપુની પણ મુલાકાત લેશું અને અંબાઈ ભારતિયાની ખૂબ ખૂબ શુભેચ્છા આપી છે રાંદલ માતાજી અને ચામુંડા માતાજી ને આપણા જુનાગઢના પ્રમુખ રાજુભાઈને અને એમની આખી ટીમ ચોલાપરા સાહેબ મામલતદારને અંબાઈએ દિલથી બધાને શુભકામનાઓ પાઠવી છે. અને અંબાઈની આ પણ આ રથ કાલની છવ્વીસ તારીખે જશે અને ત્યાં પણ પ્રસ્થાન કરશે, કારણ કે આ અહોભાગ્ય છે. જે જે લોકોને જ્યાં જ્યાં આ માતાજી પસાર થશે અને જેની જેની જગ્યાએ જશે એમને ખરેખર સાક્ષાત માતાજીના દર્શન થઈ જશે અને એના પરિવારમાં સુખ સમૃદ્ધિ રહેશે, રોગદોષ શત્રુનો નાશ થશે. આવું આ ખરેખર પ્રેરણારૂપી આ કાર્ય રાજુભાઈ કરગથરા જુનાગઢ પ્રમુખશ્રીએ કર્યું છે અને આજે બધાને શ્રદ્ધાથી દર્શન થયા છે. એના ખરેખર યશભાગી હોય તો રાજુભાઈ કરગથરા છે. ખૂબ ખૂબ ધન્યવાદ બધાને. જય વિશ્વકર્મા, જય માતાજી, જય રાંદલમાં.